જય માતાજી મિત્રો, બે દિવસથી આપણે વિડીયો નથી નાખ્યો, એટલે હવે આજે નાખું હું, ટાઈમ મળ્યો. તમે યાર સપોર્ટ નથી કરતા, કોઈ મજા નથી આવતી. વિડીયોને શેર કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો તો મજા આવે વિડીયો બનાવવાની. પણ તમે શું કહેવું હવે મારે, જો આ બેલા, જો હું બેલા લાવ્યો તમારા માટે આ. બાકી સપોર્ટ કરતા રહો બધા. બેલા બહુ મસ્ત છે, એવન છે. જોવો, જેને મંગાવો એ ફોન કરજો, આપણો નંબર આપેલો જ છે ચેનલમાં, તો એમાં ફોન કરો કે વોટ્સએપમાં મેસેજ કરશો તોય મેં જવાબ મળશે. રેડી? અને જેને નથી મંગાવવા એ ખાલી ખોટા મેસેજ ન કરતા, કારણ કે ટાઈમ અત્યારે નથી જાજો. પથ્થર જુઓ તમે, બહુ મસ્ત પથ્થર છે, એવન. જો તમને આ ઊંચો કરીને બતાવું, જોઈજો. હાવ ઝીણી કાંકરીવાળો. મેં તમને અઢાર વાર કીધેલું છે કે ઝીણી કાંકરીવાળો પથ્થર રહ્યો ને એ કડક હોય. જોઈજો, આ ફૂલ ઝીણી કાંકરી છે અને કમ્પ્લીટ હારામાં સારું પથ્થર છે. જોઈજો, બેલું સાત નવ પંદરની સાઈઝ છે આ. હે આખે આખો પાટો પડ્યો છે બેલાનો, કે આમાં કાંઈ એકેયમાં વાંધો નહીં. જો એક ધારા બધા પાણા આવે છે અને એક ધારા કટમાં છે. આ સહેજ વ્હાઇટ ને પીળાશ જેવો પાણો હોય, ક્યાંક વ્હાઇટ નીકળે, ક્યાંક પીળું નીકળે. આ વ્હાઇટ છે જુઓ, અને આ બીજો છે એની ખાણમાં, એની બાજુની ખાણ છે, પીળો પથ્થર છે જુઓ. બાકી પથ્થર ફૂલ કડક છે, ગાડી ઉપરથી ઘા કરવાની છૂટ, તમારે મજા આવે એમ ઘા કરો. અહીંયા તમારે જોવા આવવું હોય તો અહીંયા તો તમને જેમ ગમે એમ ઘા કરો. તો તમે અહીંયા આવો, જો કદાચ બેલું ભાંગી જાય, પચાસ સાઠ રૂપિયામાં બેલું પહોંચતું હોય અમુક જગ્યાએ આઘે બસો અઢીસો કિલોમીટર હોય તો, તો એના કરતાં તમારે અહીં જોવા આવવું હોય તોય છૂટ અને મંગાવવું હોય તોય છૂટ. પથ્થરમાં કાંઈ ફેર નહીં પડે, પથ્થર એક જ આવશે, જે તમે વિડીયોમાં જોયું છે ને એ જ પથ્થર આવશે. જો આ પથ્થર છે, એવન પથ્થર છે. આ વ્હાઇટ પથ્થર છે, જો વ્હાઇટ થોડાકમાં જ છે, બાકી ડાયરેક્ટ પીળા પથ્થર આવી જાય છે. એટલે પીળો કે વ્હાઇટ એ મહત્ત્વનું નહીં, પથ્થર કડક છે, તમે એ જુઓ, ફૂલ કડક બેલું છે. તમે જુઓ, આખા કટમાં જ બેલા લાગે, આમ જરાય ફેરફાર લાગતો જ નથી. જો આખા આખા વ્હાઇટ છે, આગળ અવરે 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 પાછું પીળું આવી જાય છે. જો અહીં દેખાય જ છે, લાલ છે પછી પીળું છે. અને આ ખાંડ રહીને બેલા જુઓ તમે, બધે ઉપડેલા છે. આ થોડાક બેલા પડ્યા છે અહીંયા, અને એમાં ચાર ગાડી વેટિંગમાં. કેટલી? ચાર ગાડી. એટલે આ ચાર ગાડીનો માલ નથી પડ્યો, હજી કાપવાનો બાકી છે, પણ ઓલરેડી ચાર ગાડી વેટિંગમાં પડી છે. ખાંડમાં ત્રણ પડી છે અને એક આવે છે એ પાછળ છે. હું આવ્યો ને મારી પાછળ પાછળ જ આવતી હતી. જો આ બેલા, જો આ સાઈડ લાલ જેવા છે, પાછા પેલા વ્હાઇટ હતા લાલ જેવા છે, ને હવે આ પાછા પીળાશ જેવા છે. જો બેલું એકદમ કડક આવશે, ફૂલ કડક આવશે, બેલામાં કાંઈ વાંધો નહીં. જો ત્રણ ગાડી સાઈડમાં પડી એ હું તમને બતાવું. અને આ જે મજૂર છે એ ભરવાવાળા લેબર છે, લોડિંગ કરે છે બેલા એ લોકો છે. જો પાણો જો એક ધારો કટમાં છે. હે જો આ ત્રણ ગાડી, એક બે ત્રણ, હજી એક ગાડી આવેલી આવે એ આવકમાં છે. બાકી પાણા ફૂલ કડક આવશે, એમાં ફૂલે ફૂલ જવાબદારી આ પથ્થરમાં.
જોઈ જુઓ, આ પીળા પથ્થર, લાલ વચમાં થોડું થોડું છે, બાકી આ પાછળ વ્હાઈટ છે. એટલે કલરનો આપણે કાંઈ ઓલું નથી, પણ પાણો કડક આવશે. તમે એક વાત યાદ રાખો, કાંઈ ઘટશે નહીં. આપણે અમુક એમ કે જારીવાળા પથ્થર આ તે, એમાં ઓલું શું કે સિમેન્ટ ચોટે, પ્લાસ્ટર નો ચોટે, અમુક એમ કહે. મને નથી ખબર ચોટે કે નહીં, પણ આમાં અમારે ચોટે જ છે પ્લાસ્ટર, કારણ કે અમારે આ બાજુ બધે આ જ ઉપયોગ કરે છે. વાંકાનેર આપણે વાંકાનેરમાં હે આ રહ્યું ખાણ, આપણે વાંકાનેર પાડધરા બાજુ છે, બધા અમારે આ જ યુઝ કરે, એટલે સિમેન્ટ વિમેન્ટ બધું કાયદેસર ચોટે, પથ્થર સારો જ આવશે. રેડી. અને જો તમને વિડીયો આપણો ગમતો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઘણા બધા વિડીયો જોવે છે લોકો, પણ ખબર નહીં ખાલી જોઈને વયા જાય છે. પણ વિડીયોને લાઇક કરો બધા અને સપોર્ટ કરો થોડો ઘણો બધા. જોવો હો તો લાઈવ જોતા હોય આપણું, આ લાઈવ આપણે કરવાના છે. લાઈવ જોતા હોય તો લાઈવમાં અંદર આવીને લાઇક કરો, ડબલ ટેપ કરીને લાઇક કરો, સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરો એટલે લાઇક થઈ જાય. અને ઓલું દિલ મોકલો એ તો અલગ વાત છે. રેડી. બાકી પથ્થર જોરદાર છે. રેડી, જોઈ જુઓ. જેને મંગાવો એ ફોન કરજો.